સુરતમાં ચાઈનીઝ દોરીની ફેક્ટરી ઝડપાઈ છે. પાંડેસરા વિસ્તારની જીઆઈડીસી મિલમાંથી ફેક્ટરી ઝડપાઈ. ઘાતક ચાઈનીઝ દોરીનો મોટી માત્રામાં જથ્થો ઝડપાયો. પાંડેસરા પોલીસે બે આરોપીની ધરપકડ કરી. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સુરતના છે. સુરતમાંથી ચાઈનીઝ દોરીની ફેક્ટરી ઝડપાઈ છે. પાંડેસરા વિસ્તારની જીઆઈડીસી મિલમાંથી ઝડપાઈ આ ફેક્ટરી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નિર્મલ પાસેથી. નિર્મલ, જ્યાં એક તરફ ચાઈનીઝ દોરી પર પ્રતિબંધ છે ત્યાં ચાઈનીઝ દોરીની ફેક્ટરી ઝડપાઈ છે, શું માહિતી?
ચોક્કસથી કે ચાઇનીઝ દોરીનું ભારતમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ લોકો ચાઇનીઝ દોરી બનાવતા હોય છે. ત્યારે આવી જ રીતે પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં ચાઇનીઝ ફેક્ટરીની ચાઇનીઝ દોરીની ફેક્ટરી ઝડપાઈ છે. પોલીસને માહિતી મળી હતી, જે કારણે પાંડેસરા પોલીસ ઘટના ફેક્ટરીમાં પહોંચી હતી. ત્યાં પોલીસ પણ ચોંકી ગઈ હતી. મોટા પ્રમાણમાં ચાઇનીઝ દોરીનો જથ્થો પકડાયો છે. ચાઇનીઝ દોરીના કારણે સેંકડો લોકોના જીવ ગયા છે અને પ્રતિબંધ હોવાથી હાલ તો પોલીસે બે આરોપીની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ નિર્મલ, માહિતી બદલ આભાર.